સાંજના નાસ્તામાં કંઈક ખાસ બનાવવું હોય કે આગળ તહેવારો આવી રહ્યા છે અને કંઈક ખાસ બનાવવાની તમને ઈચ્છા હોય તો તમે આ જરૂરથી ટ્રાય કરી શકો છો. પાર્ટી સ્ટાર્ટર તરીકે પણ આ પનીર ચીઝ બોલ બેસ્ટ છે. ખૂબ જ ઓછા ટાઈમમાં આપણે આ કોર્ન ચીઝ બોલ તૈયાર કરીશું. નથી આને આપણે ડીપ ફ્રાય કરવાના કે નથી કોઈ જાતનો ઈનો, સોડા કે કંઈ નાખવાનું. ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં અને ઘરના મસાલા સાથે આપણે સ્ટ્રીટ સ્ટાઇલ અને બજારમાં કે રેસ્ટોરન્ટમાં મળે એટલા સરસ ટેસ્ટ સાથે આપણે આ રેસીપી તૈયાર કરીશું. ફક્ત દસ થી પંદર મિનિટમાં આ રેસીપી તૈયાર થઈ જશે. તો આટલી સરસ રેસીપી પૂરી જોજો. ચાલો ત્યારે શરૂ કરીએ. ફક્ત દસ થી પંદર મિનિટમાં આ રેસીપી તૈયાર કરી દઈશું અને રેસીપી એટલી સરસ બનશે કે બધા તૂટી પડશે ખાવા માટે. એક કપ તાજી મકાઈ લઈશું. મકાઈના દાણાને મિક્સીમાં કરતા પછી આવા મશીનમાં થોડી મોટી મોટી આપણે ક્રશ કરી દઈશું. મકાઈમાં બીટા કેરોટીન, ફાઈબર, વિટામિન્સ ભરપૂર માત્રામાં હોય છે. એક કપ છીણેલું ગાજર, ગાજર ના હોય તો તમે ગાજરને સ્કીપ પણ કરી શકો છો. અડધો કપ કેપ્સિકમ આ રીતે ઝીણા સમાઈને આપણે એડ કરી દઈશું અને અડધો કપ સોજી એડ કરી દઈશું. એક ચમચી લસણ મરચાંની પેસ્ટ નાખીશું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું. અડધી ચમચી તમે ઓરેગાનો પણ તમારી પાસે હોય તો એ તમે નાખી શકો છો. જરૂરિયાત પ્રમાણે મીઠું નાખી દઈશું. અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરી દઈશું. કાળા મરીના પાવડરથી ખૂબ સરસ ટેસ્ટ આવશે. બીજી થોડી અડધો કપથી પણ ઓછી આપણે સોજી નાખીશું. આને આપણે મિક્સ કરીને પાંચથી દસ મિનિટ માટે મૂકી રાખીશું. એનાથી એમાં નાખેલા મસાલાઓને સારી રીતે મિક્સ થવાનો ટાઈમ મળી રહેશે અને કોર્ન ચીઝ બોલનું બાઇન્ડિંગ પણ ખૂબ સરસ થશે.
A few moments later.
માર્કેટમાં આવા તવા મળતા હોય છે. આવા તવામાં ખૂબ જ ઓછા તેલમાં આવી આઈટમ બની જતી હોય છે. આજે આપણે કોઈ ડીપ ફ્રાય નહીં કરીએ. આ તવામાં થોડું થોડું એકથી બે ચમચી આપણે દરેકમાં તેલ એડ કરી દઈશું. તવો અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સોજી, મસાલા અને શાકભાજીનું મિશ્રણ છે એ પાંચથી દસ મિનિટ થઈ ગયા છે તો આના બોલ્સ બનાવી દઈશું. આ રીતે થોડું મિશ્રણ લઈશું અને આ રીતે આપણે ચીઝ નાખીને ગોળ ગોળ નાના નાના બોલ્સ બનાવી દઈશું.
વચ્ચે વચ્ચે જોતા રહેવાનું અને આ રીતે આપણે પલટાવતા રહેવાનું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું, કેમ કે સ્લો ફ્લેમ પર અંદર સુધી ખૂબ જ સરસ રીતે થશે. એકદમ ધીમા તાપે થવા દઈશું અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન ના થાય એટલે આપણે નીકાળી દઈશું. તમે બનાવશો એટલે મને યાદ કરશો, કેમ કે મેં બતાવ્યું છે ખૂબ જ સરળ રીત, ફક્ત દસ થી પંદર મિનિટમાં બની જાય અને ખાશો તો આખી પ્લેટ ખતમ કરી દેશો. ચાલો ત્યારે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો અને આવી જ રીતે અમારી સાથે જોડાયેલા રહેવા માટે તમારો દિલથી ધન્યવાદ. Thank you so much for watching.